શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલી એપેક્સ હોટેલમાં લિફ્ટ રિપેરિંગનું કામ કરતી વેળાએ કરંટ લાગતા યુવાનનું મોત નીપજ્યું હતું જેને પગલે પરિવારજનોએ વળતરની માંગ સાથે હોબાળો મચાવતા સયાજીગંજ પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી હતી બોરસદના અલમદીના નગર ખાતે રહેતા ઓગણીસ વર્ષીય મોહમ્મદ સાહેલ ઝાકીર અલી સૈયદ જેડી એન્જિનિયરિંગ કંપનીમાં કામ કરતા હતા બુધવારે મોહમ્મદ સાહેલ અન્ય સાથી કર્મચારીઓ સાથે સયાજીગંજની એપેક્સ હોટેલમાં લિફ્ટ રિપેરિંગનું કામ કરવા માટે આવ્યા હતા જ્યાં કામ કરતી વેળાએ એકાએક કરણનો ઝટકો લાગતા બહારની સાઈડ કામ કરી રહેલા બે વ્યક્તિઓ ફંગોળાયા હતા જ્યારે અંદર કામ કરી રહે સાહિલે લોખંડ ન સડીઓ પકડી રાખ્યો હતો ત્યારબાદ કરંટ છૂટતા સાહિલ નીચે પટકાયા હતો જેથી તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો જ્યાં ફરજ પરના ડોક્ટરે સાહિલને મૃત જાહેર કર્યો હતો ઘટનાની જાણ સાહિલના પરિવારને કરાતા તેઓ ગણતરીના સમયમાં સયાજી હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા તદઉપરાંત સયાજીગંજ પોલીસ પણ દોડી આવી હતી મૃતકના પરિવારે જેડી એન્જિનિયરિંગ કંપની વિરુદ્ધ રોષ ઠાલવ્યો હતો અને બેદરકારીના આક્ષેપ સાથે વળતરની પણ માંગ કરી હોવાનું જણાવ્યું હતું મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પોલીસે પોસ્ટમોર્ટમ માટે મૃતદેહને ખસેડ્યો હતો અને એપએસએલને પણ ઘટના સ્થળે બોલાવીને વધુ તપાસ હાથ ધરી હતી એપેક્સ હોટલ છે સહેજીગંજમાં ત્યાં અમે લિફ્ટનું કામ કરતા હતા ત્યાં ઘટના બની છે અમે મેં અને આ બીજો માણસ છે અમે લિફ્ટમાં કામ કરતા હતા આ ભાઈ બહાર ઊભા હતા અને અમે ફિટિંગ જ કરતા હતા વસ્તુ પેલી જે એસેસની હતી ને એ ટાઈમે કરંટ મને લાગ્યો આ ભઈને લાગ્યો અને પેલા સહીલ કરીને છોકરો છે એને લાગ્યો સાઈલ કરીને છોકરો લીપના ખાડામાં ઉતરતો હતો ચારથી સાડા ચાર ફૂટનો હતો એ લીપનું કેબિન પકડીને નીચે સામાન લેવા ઉતરતો હતો એ ટાઈમે મને લાગ્યો કરંટ તો અમે બે જણ એકદમ જ આમ ફેંકા હાથમાંથી છૂટી જ ગયું પેલું વસ્તુ એ ટાઈમે તરત જ આ છોકરાને મેં કીધું કે તું પેલો વાયર બોર્ડમાંથી તરત જ ઓન ધ સ્પોટ કાઢી નાખ કારણ કે એટલો ખતરનાક મને લાગ્યો કરંટ એટલે મેં કીધું વાયર કાઢ નાખ એટલામાં પેલો સાઇલ કે ખાડામાં પડી ગયો પડી ગયો તો અમે આ જોયું કે પેલો ખાડામાં પડી ગયો બેટરી વાની જો અંદર હતું ને એટલે બેટરી જો કે સાહિલ પડી ગયો તો એવું ફટાફટ મેં અને આ છોકરો ફટાફટ ખાડામાં ઉતર્યા અને સાહિલને ફટાફટ અમે બહાર કાઢ્યો બહાર કાઢીને ફટાફટ રિક્ષા બોલાવી રિક્ષા બોલાવીને રિક્ષાની અંદર મૂકી અને તરત અમે અહીંયા લઈને આવ્યા તાત્કાલિક સારવારમાં હમણાં તો ડેટ થઈ ગઈ છે એમની એવું છે હવે અંદર મેં પણ શું કહી શકું એના અંદર કારણ કે જે થવા કારણસર થયું એ એના જોડે થયું એ મારા જોડે પણ થઈ ચક એટલે તેવું ના હવે હોટલનું તો અમે ના કહી શકીએ કારણ કે કામ અમે લિફ્ટનું અમારું કરતા હતા એટલા માટે ધવલભાઈ માછી સાયલ જે એક્સપર્ટ થયા છે મારા જમાય થયા છે મારા આરાના મારા હારા છે એમના જમાઈ થાય છે મારા બી જમાઈ થાય આ ભાઈ એવું કહે છે કે કરંટ લાગ્યા છે નો પ્રોબ્લેમ કરંટ લાગ્યા કરંટ લાગ્યા તો ભાઈ નીચે કરંટ લાગ્યા તો એને માથામાં આટલા બધા બલટ કમતી કમ નીકળ્યા એને આખું માથું ફાટું ગયો માથામાં ફાટ ફાટે તો માણસ સાઈડ પરથી પડે આ ભાઈ એવું કહે છે ખાડામાં પડ્યા તો ખાડામાં પડ્યા તો ખાડામાં તો તમને બલેટ નીકળે નહીં તો ઉપરથી પડ્યા તો એને બલટ નીકળ્યા ને બરાબર અને બીજું એમને કંઈ સેફ્ટી નથી આપી ના હેલ્મેટ હતું ને સાહેબ એમને એવું સાહેબ એવું કહે છે કે હેલ્મેટની કંઈ જરૂર નહીં તો તમે કમનું સેટ કરો છો પછી એવું કે અમે કોન્ટેક આપ્યા હતા તમે કોન્ટેક આપ્યા તો કોન્ટેક બેસ કહી ગયા એગ્રીમેન્ટ હશે ને એગ્રીમેન્ટ નથી એનો છોકરાનું કોઈ ઇન્સ્યોરન્સ નથી પીએફ નથી કપાતું એને ખાલી સેલરી આપે છે તો મારું કહેવાનું એક જ મતલબ છે છોકરાને ન્યાય મળવો જોઈએ સાહિલને ન્યાય મળવા જોઈએ પૂરોપૂરો ન્યાય મળવા જોઈએ અને અમને ન્યાય ન્યાય જોઈએ છે નહીં તો હું આગળ સુધી જઈશ